જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મુશ્કેલીને પગથિયું બનાવીએ. અમદાવાદની નજીક ઐતિહાસિક નગર એટલે ધોળકા. આ ધોળકા નગરની વાત છે. એ નગરની અંદર એક કુંભાર રહે. તે સરસ મજાનું માટીનું કામ કરે. માટીમાંથી માટલા, કોડિયા, ગરબા, અનેક પ્રકારના વાસણો એ માટીમાંથી બનાવે અને પોતાનું ગુજરાન ચલાવે. એમને એક ગધેડો પાળેલો. એ ગધેડાને દરરોજ સવારે વહેલી સવારે લઈ જાય, એની ઉપર માટી લાખે, માટી લઈને આવે, માટીને સરસ મજાની ગુંદે અને એમાંથી વાસણો બનાવે. આ નિત્યનો ક્રમ એમનો રહેતો. ધીરે ધીરે કુંભાર પણ વૃદ્ધ થયો, ગધેડો પણ ધીરે ધીરે વૃદ્ધ થવા લાગ્યો. હવે એ પહેલાં જેટલી માટી ઉપાડી શકતો નહોતો. એક દિવસ કુંભાર માટી ભરી ગધેડાને લઈ પોતાના ઘર તરફ આવી રહ્યો હતો. રસ્તાની અંદર વરસાદી વાતાવરણ હતું, માટી શીકણી હતી અને અચાનક ગધેડાનો પગ લપસે છે અને નજીકના એક કૂવામાં ગધેડો પડી જાય છે. કુંભાર દોડતો દોડતો આવે છે તો ગધેડો કૂવાની અંદર હતો. ઘણી બધી મહેનત કરે છે ગધેડાને કાઢવા માટે, પરંતુ એની દરેક મહેનત નિષ્ફળ જાય છે. આજુબાજુ લોકોને પણ બોલાવે છે અને ઘણા બધા પ્રયત્નોથી એ ગધેડાને બહાર કાઢવાનો મહેનત કરે છે, પરંતુ એ ગધેડાને બહાર કાઢી નથી શકતા. અંતે વિચારે છે કે ઘણા બધા પ્રયત્નો કર્યા પણ આ ગધેડો બહાર નથી નીકળતો, પરંતુ હવે એ પણ વૃદ્ધ થયો છે, હવે એ પણ ઝાઝું કામ કરી શકે એવો છે નહીં, તો હવે એ ગધેડાને અંદર જ કૂવાની અંદર સમાધિ આપી દઈએ અને આ રસ્તાનો કૂવો પણ બુરાઈ જાય. આથી લોકોને કહ્યું કે તમે મને મદદ કરો તો આપણે આ કૂવો બૂરી દઈએ. લોકો તેમની સાથે જોડાણા અને ધીરે ધીરે એ કચરો ને માટી એ કૂવાની અંદર નાખવા લાગ્યા. એને તો નક્કી હતું કે આ કૂવાની અંદર ગધેડાને દાટી દેવો, પરંતુ ગધેડો પણ હોશિયાર હતો. જે જે માટી કચરો એ કૂવાની અંદર પડે એની ઉપર એ ચડી જાય, તો જેવો ત્યાં ઢગલો થાય એ ઢગલા ઉપર ચડતો જાય. ધીરે ધીરે કૂવો બુરાતો ગયો, ગધેડો ધીરે ધીરે ઉપર આવતો ગયો. કુંભાર અને લોકોનું ધ્યાન કૂવા તરફ હતું જ નહીં. એનું તો માત્ર એવું ધ્યાન હતું, કૂવો બુરવો. બધા જોર જોરથી કૂવો બુરવા લાગ્યા અને થોડા જ કલાકોની અંદર કૂવો બુરાઈ ગયો. જેવો કૂવો બુરાઈ ગયો, ગધેડો બહાર આવી ગયો અને હોંચી હોંચી કરતો હાલવા લાગ્યો. કુંભાર આમ જોયું એટલે આ ગધેડા ભાઈ તો બહાર નીકળ્યા. ગધેડો તેના માલિકની બાજુમાં આવી અને હાથ ચાટવા લાગ્યો. કુંભારે વિચાર્યું કે આ ગધેડાએ તો ઉત્તમ ઉદાહરણ આપ્યું. ગધેડા કહી કે બુદ્ધિ નથી હોતી, પણ આ તો શ્રેષ્ઠ બુદ્ધિનું ઉદાહરણ છે. આમ માણસના જીવનની અંદર પણ ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે, ત્યારે એ મુશ્કેલીને પગથિયું બનાવી અને ઉપર આવવાનો પ્રયત્ન કરીએ તો ધીરે ધીરે એ મુશ્કેલીઓ નીચે જશે અને આપણે ઉપર આવી જઈશું. કુંભારને ગધેડો મળી ગયો અને બંને પોતાના ઘર તરફ ચાલવા લાગ્યા. આમ આપણે પણ મુશ્કેલીને પગથિયું બનાવી આગળ આવવાનો પ્રયત્ન કરશું તો જીવનની અંદર જરૂર સફળતા મળશે.